જય શ્રી કૃષ્ણ બાળ દોસ્તો, હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત શ્રી પુષ્ટિ પ્રાથમિક શાળાની ધોરણ 8ની વિદ્યાર્થીની શિવમ પ્રિયાંશી. અમારી શાળામાં તારીખ 6/7/2024 શનિવારના રોજ બાળ સંસદની ચૂંટણી છે. આ ચૂંટણીના ભાગરૂપે શાળામાં તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સૌપ્રથમ જે વિદ્યાર્થીઓએ ચૂંટણી માટે બાળ સંસદની ચૂંટણી માટે મહામંત્રીના પદ માટે ઉમેદવારી નોંધાવી છે, તેઓ હવે પ્રચાર કરવા જઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, આ વિદ્યાર્થીઓના બાળ સંસદની ચૂંટણી માટેના પ્રચાર જોઈશું.
Spiderman! Vote for Spiderman! Vote for Spiderman! નમસ્કાર, મારું નામ ભરવાડ ગોપાલ છે. હું ધોરણ 8નો વિદ્યાર્થી. મેં શાળા પંચાયતની ચૂંટણીમાં મહામંત્રીના પદ માટે મારી ઉમેદવારી નોંધાઈ છે. મારું ચિહ્ન સ્પાઈડરમેન છે. તમારો કિંમતી વોટ મને આપી જીતાડશો તેવી આશા છે. જય હિન્દ. हमारा जीएस कैसा हो? गोपाल गोपाल जैसा हो। Vote for Spiderman! Vote for
નમસ્તે, મારું નામ અભિનય ડાભી છે. હું ધોરણ 8નો વિદ્યાર્થી. શાળા પંચાયતની ચૂંટણીમાં મહામંત્રીના પદ માટે મારી ઉમેદવારી નોંધાવી છે. મારું ચિહ્ન સૂર્ય છે. તો તમે વોટ આપી મને જીતાડશો તો હું શાળાના બધા જ કાર્યક્રમમાં આગળ ભાગ લઈશ, વિવિધ કાર્યક્રમમાં જોડાઈશ તેવી આશા એવું રાખીશ. જય હિન્દ.
हमारा जीएस कैसा हो? जैसा हो। Vote for Surya! Vote for Gada! Vote for Gada! Vote for Gada! Vote for Gada!
નમસ્તે, મારું નામ વાસુદેવ છે. હું ધોરણ 8નો વિદ્યાર્થી છું. મારી શાળા પંચાયત ચૂંટણીમાં હું મહામંત્રી પદ માટે મારી ઉમેદવારી નોંધાવી છે અને મારું ચિહ્ન ગદા છે. તમારો કિંમતી વોટ મને આપીને જીતાડશો તેવી આશા. જય હિન્દ.
Vote for Gada! हमारा जीएस कैसा हो? Gopal जैसा हो। Vote for Abhay! Vote for Abhay! Vote for Abhay! Vote for Abhay!
નમસ્તે, મારું નામ અભય છે. હું ધોરણ 7નો વિદ્યાર્થી છું. શાળા પંચાયતની ચૂંટણીમાં મહામંત્રીના પદ માટે મારી ઉમેદવારી નોંધાઈ છે. મારું ચિહ્ન હલ છે. મને આશા છે તમે તમારો કિંમતી વોટ આપીને મને જીતાડશો. જો તમે મને જીતાડશો તો હું શાળામાં સ્વચ્છતા જાળવીશ. શાળામાં કોઈને પણ કચરો નહીં ફેલાવા દઉં. જય હિન્દ, જય ભારત.
हमारा नेता कैसा हो?
Vote for પુસ્તક! Vote for પુસ્તક! Vote for
પુસ્તક!
નમસ્તે, મારું નામ વૃંદા છે. હું ધોરણ 8ની વિદ્યાર્થીની છું. શાળા પંચાયતની ચૂંટણીમાં મહામંત્રીના પદ માટે મેં મારી ઉમેદવારી નોંધાવી છે. મારું ચિહ્ન પુસ્તક છે. તમારો કિંમતી વોટ મને આપી જીતાડશો એવી આશા. જય હિન્દ. Vote for Vote for વૃક્ષ!
પુસ્તક!
Vote for વૃક્ષ!
નમસ્તે, મારું નામ ભૂમિ. હું ધોરણ 8ની વિદ્યાર્થીની. શાળા પંચાયતની ચૂંટણીમાં મારી મહામંત્રીના પદ માટે મારી ઉમેદવારી નોંધાવી છે. મારું ચિહ્ન વૃક્ષ છે. તમારો કિંમતી વોટ આપી મને જીતાડશો તેવી આશા. જય હિન્દ.
Vote for Vote for
Vote for Vote for
Deepak! Deepak!
નમસ્તે, મારું નામ કાજલ. હું ધોરણ 8ની વિદ્યાર્થી. હું શાળા પંચાયતની ચૂંટણીમાં મહામંત્રીના પદ માટે મારું નામ નોંધાવ્યું છે. મારું ચિહ્ન દીપક છે. તો તમારો કિંમતી વોટ આપી મને જીતાડશો તેવી આશા. જય હિન્દ.
Vote for
Deepak!
Vote for
Deepak!
Vote for Vote for
Gulab! Gulab!
નમસ્તે, મારું નામ ધારા છે. હું ધોરણ 8ની વિદ્યાર્થીની. હું શાળા પંચાયતની ચૂંટણીમાં મહામંત્રીના પદ માટે મારી ઉમેદવારી નોંધાવી છે. મારું ચિહ્ન ગુલાબ છે. તો તમારો કિંમતી વોટ મને આપી જીતાડશો તેવી મારી આશા. જય હિન્દ.
Vote for Vote for
Gulab! Gulab! હવે જે વિદ્યાર્થીઓએ મહામંત્રીના પદ માટે ઉમેદવારી નોંધાવી છે તેમનો આપણે નાનકડો ઇન્ટરવ્યૂ લઈશું. તમારું નામ શું છે અને તમે કયા ધોરણમાં ભણો છો?
મારું નામ ધારા છે. હું ધોરણ 8માં ભણું છું. મારું નામ વૃંદા છે. હું ધોરણ 8માં ભણું છું.
મારું નામ ભૂમિ છે. હું ધોરણ 8માં ભણું છું.
મારું નામ કાજલ છે. હું ધોરણ 8માં ભણું છું.
મારું નામ અભય છે. હું ધોરણ 7માં ભણું છું.
મારું નામ ડાભી અવિરાજ છે. હું ધોરણ 8માં ભણું છું.
મારું નામ ભરવાડ ગોપાલ છે. હું ધોરણ 8માં ભણું છું.
મારું નામ વાસુદેવ છે. હું ધોરણ 8માં.
વૃંદા મેડમ, જો તમે મહામંત્રીના પદ માટે ઊભા રહેવાનું કારણ શું?
મહામંત્રીના પદ માટે ઊભું રહેવાનું કારણ એ છે કે હું છેલ્લા 4 વર્ષથી આ શાળામાં ભણી રહી છું. તેથી હું શાળાથી પરિચિત છું અને હું શાળાની બધી પ્રતિયોગિતામાં ભાગ લઉં છું અને હું ક્લાસની મોનિટર પણ છું. તેથી મને લાગે છે કે હું મહામંત્રીના પદ માટે યોગ્ય બની શકીશ. તેથી મેં નિર્ણય કર્યો કે હું મહામંત્રીના પદ માટે ઉમેદવારી નોંધાવીશ.
અભય કુમાર, જો તમે આ ચૂંટણીમાં જીતી ગયા તો તમે આ શાળા માટે શું કાર્ય કરશો?
હું શાળામાં બધા છોકરાઓને પ્રોત્સાહિત કરી શાળામાં બધી શાળાને બધી સમિતિમાં ભાગ લેવાનું કહીશ. શાળાને આદર્શ શાળા બનાવી દઈશ. સ્વચ્છ રાખી શાળામાં કોઈને પણ કચરો નહીં ફેલાવવા.
જોયું ને બાળ દોસ્તો, આ હતા આપણા મહામંત્રીના પદ માટેના ઉમેદવારો. હવે આપણે શાળા પંચાયતની ચૂંટણીમાં મળીશું. જય હિન્દ. જય શ્રી કૃષ્ણ બાળ દોસ્તો, આ જેનો ઇંતજાર હતો તે આવી ગયો છે. ફાઇનલી આજે તારીખ 6/7/2024 શનિવારના રોજ અમારી શાળામાં શાળા પંચાયતની ચૂંટણી શરૂ થઈ ગઈ છે. હવે આપણે શાળા પંચાયતની ચૂંટણી જોઈશું. તમે જોઈ શકો છો કે શાળાના વિદ્યાર્થીઓએ એક પછી એક લાઇનમાં મતદાન મથકમાં વોટ કરવા જઈ રહ્યા છે.
અહીંયા આવતી રહે.
મતદાન મથકની વાત કરીએ તો પ્રેઝાઇડિંગ ઓફિસર છે, પોલિંગ ઓફિસર છે અને આસિસ્ટન્ટ પ્રેઝાઇડિંગ ઓફિસર પણ જોવા મળી રહ્યા છે. જે પોલિંગ સ્ટાફ છે તેમાંથી એક મેડમ
ઊભી રહે, ધીમે ધીમે.
મતદાર યાદીમાં વિદ્યાર્થીનું નામ છે કે નહીં તે ચેક કરે છે. બીજા મેડમ વોટરનું I card તપાસે છે, ત્રીજા મેડમ વોટિંગ કર્યાનું આંગળી પર નિશાન કરે છે. શાળાના વિદ્યાર્થીઓ મત કુટીરમાં મત આપીને ખૂબ ખુશાલ જણાય છે. મતદાન મથકમાં એજન્ટ પણ તેમનું કામ કરી રહ્યા છે. સુરક્ષા કર્મચારીઓ પણ અવ્યવસ્થા ન થાય. શાળાના
સુરક્ષા કર્મચારી.
સુરક્ષા કર્મચારીઓ પણ અવ્યવસ્થા ન થાય તેનું ખૂબ સુંદર રીતે ધ્યાન આપી રહ્યા છે. અમારી શાળાના મેડમશ્રીઓ પણ ખૂબ જ ખુશ ઉત્સાહિત દેખાય છે. આપણે મેડમશ્રી સાથે થોડીક વાત કરીશું. સૌપ્રથમ બેલા મેડમ. બેલા મેડમ, તમને શું લાગે છે, શાળા પંચાયતની ચૂંટણીમાં કોણ વિજેતા બનશે અને જે વિજેતા બનશે તે શું આ શાળા માટે સારું કાર્ય કરી શકશે?
મારા મંતવ્ય પ્રમાણે તો બધા જ ઉમેદવાર કામ કરી શકે તેવા છે અને શાળાનું કામ આગળ વધારી શકે તેવા છે. તો પણ હું અવિરાજને વધારે મત આપીને જીતાડે એવી આશા રાખું છું.
હવે આપણે ભાવના મેડમ સાથે વાત કરીશું. ભાવના મેડમ, આ શાળા પંચાયતની ચૂંટણી શાળાઓમાં કેમ યોજવામાં આવતી હશે?
જો, સૌપ્રથમ તો બાળકોની, બાળકો માટેની અને બાળકો દ્વારા ચાલતી સંસદ એટલે કે બાળ સંસદ. આ સંસદનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો કે બાળકોમાં સ્વયં શિસ્ત, સહકારની ભાવના, પછી સ્વચ્છતા અને શાળાને કંઈક મદદરૂપ થવાની ભાવના કેળવવાનો આ બાળ સંસદનો હેતુ છે. બરોબર? આપણો દેશ લોકશાહી શાસન પદ્ધતિ ધરાવે છે. લોકશાહીમાં આપણે બંધારણીય હકો, ફરજો અને અધિકારો આપેલા છે અને આ હકો, ફરજો અને અધિકારોનું પાલન કરવું એ આપણે દરેક નાગરિકની ફરજ છે અને આપણે કરવું જોઈએ. અને આ યુનિસેફ અને સર્વ શિક્ષા અભિયાને પણ આમને ખૂબ મહત્ત્વ આપેલું છે કે શિક્ષણ બાળ કેન્દ્રી અને સહભાગિતાવાળું બને અને બાળ મૈત્રીપૂર્ણ બને એવા પ્રયત્નો થઈ રહ્યા છે. યુનિસેફ અને સર્વ શિક્ષા અભિયાન દ્વારા આ બાળ સંસદના હેતુઓ સિદ્ધ થાય અને આપણે એમાં સહભાગી બનીએ એ માટે તમને ખૂબ ખૂબ શુભેચ્છા.
જોયું ને બાળ દોસ્તો, ભાવના મેડમનો જવાબ. હવે હું વોટ કરીને આવેલા શાળાના એક વિદ્યાર્થી સાથે વાત કરીશ. તમને શું લાગે છે, આ શાળા પંચાયતની ચૂંટણીમાં કોણ ચૂંટાશે, કેમ?
મને એવું લાગે છે કે શાળા પંચાયતની ચૂંટણીમાં છોકરીઓમાં વૃંદા અને છોકરાઓમાં અવિરાજ જીતાશે, કારણ કે એ લોકો ભણવામાં હોશિયાર છે, છોકરાઓને ભણાવે છે અને દરેક પ્રતિયોગિતામાં ભાગ લે છે અને જીતે છે.
જોયું ને બાળ દોસ્તો, વિદ્યાર્થીઓમાં કેટલો ઉત્સાહ છે અને મેડમશ્રીઓ પણ કેટલા ઉત્સાહિત દેખાય છે. હવે આપણે શાળા પંચાયતની ચૂંટણીમાં વિદ્યાર્થીઓ શાળા પંચાયતની ચૂંટણીમાં ઉત્સાહિતથી વોટ કરવા જઈ રહ્યા છે.
આજ રોજ હું શપથ લઉં છું કે શ્રી પુષ્ટિ પ્રાથમિક શાળાના
આજ રોજ હું શપથ લઉં છું કે શ્રી પુષ્ટિ પ્રાથમિક શાળાના બાળ સંસદના મહામંત્રી તરીકે
બાળ સંસદના મહામંત્રી તરીકે મારી વરણી કરવામાં આવી છે.
મારી વરણી કરવામાં આવી છે.
મારી નિષ્ઠા અને પ્રામાણિકપણે હું
મારી નિષ્ઠા અને પ્રામાણિકપણે હું શાળાના
શાળાના નીતિ નિયમોને વફાદાર રહી
નીતિ નિયમોને વફાદાર રહી તે મુજબ
તે મુજબ શાળાની પ્રગતિમાં યોગદાન આપીશ.
શાળાની પ્રગતિમાં યોગદાન આપીશ.
જો તેમ કરવામાં
જો તેમ કરવામાં
હું નાકામયાબ રહું તો
હું નાકામયાબ રહું તો મારા પદ પરથી
મારા પદ પરથી દૂર થવા બાંહેધરી આપું છું.
દૂર થવા બાહેધરી આપું છું.
જય
જય હિન્દ.